ABVPએ પોલીસ કમિશનર ઓફિસમાં વિરોધ નોંધાવ્યો. Seventh Day School જેવી ઘટનાઓ મામલે વિરોધ નોંધાવ્યો છે. એબીવીપીના કાર્યકરોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું. શાળાઓમાં બાળકો સુરક્ષિત નથી તેવું કહેવું છે એબીવીપીનું. શાળાઓમાં સિક્યુરિટી વધારવા માંગ કરાઈ છે. શાળાઓ પાસે પાન મસાલાઓની દુકાનો બંધ કરાવવા પણ માંગ કરાઈ છે અને ઘણી બધી શાળાઓની નજીકમાં જ પાન મસાલાની દુકાનો પણ હોય છે, પરંતુ તે ધમધમતી હોય છે અને તે બાબતે કોઈ કાર્યવાહી થતી નથી.
સેવન ડે સ્કૂલનો મામલો હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. ત્યાં બીજી તરફ આ જે ઘટના બની સેવન ડે સ્કૂલમાં અને તેની સાથે જે શાળાઓમાં અવારનવાર જે ઘટનાઓ સામે આવતી હોય છે, વિદ્યાર્થી સુરક્ષિત નથી. આ એબીવીપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આ રજૂઆત છે ને એ રજૂઆત સાથે આ એબીવીપીના કાર્યકરો આજે પોલીસ કમિશનર ઓફિસ ખાતે પહોંચ્યા છે રજૂઆત કરવા માટે, આવેદનપત્ર આપવા માટે અને વિદ્યાર્થીઓની સુરક્ષા વધે તેના માટે. જોઈ શકાય છે આ એબીવીપીના કાર્યકરોની સંખ્યા કે જે અહીંયા હાજર છે. તમે અહીંયા આવ્યા છો રજૂઆત કરવા, તમારો મુદ્દો શું છે? વિદ્યાર્થી સુરક્ષાનો છે જ, પણ કઈ રીતની શું ઈચ્છી રહ્યા છો આપ?
આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આ gujarat પ્રદેશની અંદર અલગ અલગ સ્થાનો ઉપર જે વિદ્યાર્થીઓ છે એની સુરક્ષાને લઈને ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એમાં જ્યારે સેવન ડે સ્કૂલની અંદર, મણિનગર ખાતે આવેલી સેવન ડે સ્કૂલની અંદર એક વિદ્યાર્થીની બીજા એના સાથી વિદ્યાર્થીની હત્યાનો વિષય હોય કે ભુજની અંદર એક દીકરીનું ગળું કાપી નાખવાનો વિષય હોય કે આવા અલગ અલગ ઘણી જગ્યાઓ ઉપર gujaratભરમાં અલગ અલગ વિષયો ધ્યાનમાં આવી રહ્યા છે. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થઈ અને gujaratભરની અંદર અલગ અલગ જિલ્લા અધિકારીઓને આજે આવેદનપત્ર આપશે કે આખા gujaratની અંદર જે આ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે ખૂબ ગંભીર પ્રશ્ન છે. આને હાથમાં લઈ અને એક એબીવીપી માંગ કરે છે કે gujarat પ્રદેશની અંદર જે પણ સ્કૂલો અને કોલેજો છે તો એની અંદર વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સુરક્ષા કર્મીઓ જે છે એ કોલેજો પૂરતા ન હોવાના કારણે આ બધા પ્રશ્નો ધ્યાનમાં આવી રહ્યા છે. તો સુરક્ષા કર્મી પૂરા રાખવામાં આવે. સીસીટીવી જે વાત કરીએ, સર્વેલન્સની વાત કરીએ તો સ્કૂલોની અને કોલેજોની અંદર મોટી મોટી ફી લેવામાં આવે છે, પરંતુ સીસીટીવી કેમેરાની ફેસિલિટી હોતી નથી. સીસીટીવી કેમેરા લગાડવામાં આવે. ત્યારબાદ કે આપણે સૌ જાણીએ છીએ કે જે કોટપા એક્ટ છે, કોટપા એક્ટ અંતર્ગત કે સ્કૂલ અને કોલેજના ત્રણસો મીટરની ત્રિજ્યામાં, ત્રણસો સ્ક્વેર ફૂટની ત્રિજ્યાની અંદર કોઈ પણ ટોબાકો વ્યસન કરતા કે વેચાણ કરવું એ ગુનાહિતની પ્રવૃત્તિ છે, તો એનું કડકપણે એનું લાગુ કરવામાં આવે અને એની નોંધ લેવામાં આવે. અને જ્યારે જ્યારે વિદ્યાર્થીઓને શાળા છૂટવાનો સમય હોય ત્યારે એક પોલીસ કર્મીઓની દ્વારા ત્યાં આગળ એક પેટ્રોલિંગની એક સુવિધા પૂરી પાડવામાં આવે, જેથી કરીને આપણા gujarat પ્રદેશની અંદર જે આજે મોટા મોટા કિસ્સાઓ ધ્યાનમાં આવી રહ્યા છે, વિદ્યાર્થીઓની સુરક્ષાના પ્રશ્નો આવી રહ્યા છે, એને ઘટાડી શકાય. એના માટે આજે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા gujaratભરની અંદર આ આંદોલન કરી અને આવેદન સોંપશે અને આગામી સમયમાં પણ અમારી ઝુંબેશ શરૂ રહેશે.
તમારું શું કહેવું?
આ વિષયે આપણે જોઈએ, વાત કરીએ કે જે બનાવો બની રહ્યા છે કે જે વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા પ્રશ્નો થઈ રહ્યા છે કે મર્ડરની ઘટના છે, તો એ બાબતે આપણે પોલીસકર્મી જે છે એ એકવાર પેટ્રોલિંગની સુવિધા પાડી પૂરી પાડે તો ત્યાં આગળથી જે વિદ્યાર્થીઓને જે સુરક્ષા નથી મળતી એ બાબતે સુરક્ષા મળી રહેશે.
પણ આ આ સિવાય બીજા કોઈ કાર્યક્રમો ખરા આગામી દિવસોમાં કે અહીંયા સુધી? કારણ કે સેવન ડે સ્કૂલ હવે હાઈકોર્ટમાં પણ ગઈ છે.
આપણે સૌ જાણીએ છીએ મુજબ કે ભાઈ સેવન ડે સ્કૂલનો વિષય હોય તો એમાં કર્ણાવતી મહાનગરના કાર્યકર્તાઓ દ્વારા ડીઓ કચેરીએ એની માન્યતા રદ કરવાથી માંડી અને જે પ્રિન્સિપલ જે છે એને ત્યાંથી સસ્પેન્ડ કરાવવાથી માંડી અલગ અલગ એબીવીપીના કાર્યકર્તાઓએ મુહિમ ઉપાડી અને અલગ અલગ માંગ કરેલી છે. અને આગામી સમયમાં પણ જ્યારે જ્યારે વિદ્યાર્થી સુરક્ષાનો પ્રશ્ન આવશે ત્યારે એબીવીપીના કાર્યકર્તાઓ ખડે પગે વિદ્યાર્થીઓ સાથે ઊભા છે એની હું તમને ખાતરી આપું છું.
સ્કૂલ હાઈકોર્ટ.